કારમાં ભરેલ ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે બે શખ્સો ઝડપાયા. તળાજા પંથકના શખ્સ સહિત ત્રણ શખ્સોને ઝડપી પાડવા તજવીજ હાથ ધરાઈ. અગાઉ ઇંગ્લિશ દારૂના કેસમાં ઝડપાયેલ શખ્સ અને તેનો ભાઈ સહિત બંને કાર સાથે ઝડપાયા. ભાવનગર ખેડૂતવાસ હનુમાનદાદાના મંદિરવાળા ખાંચામાં ડાભીના વાડામાં સુઝુકી કારમાં બહારથી ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરીને ઊભા હોવાની બાતમીના આધારે ભાવનગર ક્રાઇમ બ્રાન્ચે ત્યાં જઈ રેડ પાડતા ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે હાજર મળી આવેલ. તેઓ વિરુદ્ધ ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં અલગ અલગ ગુન્હાઓ નોંધી વધુ તપાસ હાથ ધરાઈ. ઝડપાયેલ આરોપીઓ હર્ષદ ઉર્ફે જર્મન ભીમજીભાઈ ગુજરિયા, કુણાલ રમેશભાઈ ડાભી રહે બંને ખેડૂતવાસ ભાવનગર અને વિક્રમ દિલીપભાઈ મકવાણા સંચાવાળો ચોક ભાવનગર અને પ્રતીક નલિનભાઈ પટેલ આનંદનગર ભાવનગર અને ગોપાલ સુખાભાઈ બારૈયા રહે સથરા તાલુકો તળાજા સહિતની ધરપકડ કરવા તજવીજ હાથ ધરાઈ. કુલ ત્રણ લાખ સાઠ હજાર છસો ઇઠ્યાસી નો મુદ્દામાલ કબજે કરાયો. રિપોર્ટ કમલેશ ઢાપા.